સમાચાર. સુરતના સરથાણામાં લગ્નની તૈયારીઓ વચ્ચે મહિલા ડોક્ટરનો આપઘાત. સુરતથી આ સમાચાર વારંવાર, જે કાફેમાં મંગેતરને મળવા જતી હતી ત્યાં જ આપઘાત કર્યો છે. શોપિંગ સેન્ટરના નવમા માળે આવેલા ચાય પાર્ટનર કાફેમાંથી પડતું મૂક્યું છે, જીવન ટૂંકાવ્યું છે. પોલીસે સ્થળ પર જઈને ઘટનાની તપાસ આદરી. મહિલા ડોક્ટર રાધિકા કોટડિયાના બે મહિના પછી લગ્ન થવાના હતા. મૃતક ડોક્ટર સરથાણામાં ચલાવતી હતી શ્રીજી ફિઝિયો ક્લિનિક અને મૃતકના પિતા હીરાના કારખાનામાં નોકરી કરતા હોવાનું ખુલ્યું છે. મંગેતર સાથે માથાકૂટ થવાના કારણે આપઘાત કર્યો હોવાનું પ્રાથમિક અનુમાન છે. આપઘાત.
સુરતના સરથાણા વિસ્તારમાં એક મહિલા ડોક્ટર જે છે તેને આપઘાત કરી લીધો છે. જે રીતે માહિતી મળી છે, સરથાણા વિસ્તારમાં આવેલા એક શોપિંગ સેન્ટરના નવમા માળેથી એ જે ચાય પાર્ટનર કેફે આવ્યું છે તેમાં ફિઝિયોથેરાપી ડોક્ટરે નીચે કૂદીને આપઘાત કરી લીધો છે. ડોક્ટર જે છે તે રાધિકા રાધિકા કોટડિયા દ્વારા આપઘાત કરી લીધો હોવાનું સામે આવ્યું છે અને પોલીસે હવે તેની તપાસ પણ શરૂ કરી છે. બે મહિના પહેલા જ ડોક્ટરના લગ્ન થવાના, બે મહિના બાદ જ મહિલાના લગ્ન થવાના હતા, ત્યારે તેમના મંગેતર સાથે તેઓ આ જગ્યાએ પહોંચ્યા હતા. ત્યારે હાલ તેના જે મૃતદેહને છે તે અત્યારે પોસ્ટમોર્ટમ ખાતે અહીં સ્મીમેર હોસ્પિટલ ખાતે એ લાવવામાં આવ્યો છે. તેમના જે ફિયાન્સે તે પણ અહીંયા છે, તેઓની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ભાઈ, આપનું નામ?
કિશન.
કિશનભાઈ, રાધિકા આપની સાથે હતા ગઈકાલે, શું ઘટના બની હતી, કઈ રીતે હતું?
સાહેબ, મારી સાથે નહોતા, રાધિકા એકલા હતા ચાય પાર્ટનર પર. હું તો મારી ઓફિસ પર હતો. તો મને પાછળથી મારા સસરા દ્વારા અને મારા શાળા દ્વારા મને ઇન્ફોર્મ કર્યું ત્યારે મને આ વસ્તુની ઘટનાની મને ખબર પડી. બાકી હું એની સાથે નહોતો કાલે.
શું તમારી સાથે છેલ્લા કેટલા સમયથી મંગેતર તરીકે સંબંધમાં હતા ને કોઈ બાબતે કોઈ જાણકારી મળી હોય, શું થયું હોય કે?
અમારા એ જો પહેલા તો અમારા અમારા ખાલી જલ જ આપ્યું હતું, રૂપિયો શ્રીફળ અમારા એંગેજમેન્ટ અને લગ્ન પછી હતા. અને અમારા લાસ્ટ છ મહિના, મીન્સ કે અમારું મે મહિનામાં અઢાર મે અમારું રૂપિયો શ્રીફળ હતું અને ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અમારા એંગેજમેન્ટ અને મેરેજ હતા.
તો ભાઈ, શું થયું હશે કે અચાનક આ રીતે પગલું ભરવા પાછળનું કોઈ
એ એ તો અમને એઝ ઓફ નાવ મને પણ નથી ખબર, મારા ફેમિલીને એને એના પેરેન્ટ્સને પણ નથી ખબર. એટલે પોલીસ એની ઇન્વેસ્ટિગેશન કરે છે, શું તારણ છે, શું રીઝન છે, હવે ઇન્વેસ્ટિગેશન કરશે પછી રીઝન આવશે.
કોઈ કોઈ તણાવમાં હોય કે કોઈ મુશ્કેલીમાં હોય કે કોઈને કોઈ ચિંતામાં હોય?
કોઈ વસ્તુ તણાવ એઝ ઓફ નાવ નહીં તો કંઈ પણ હોય તો એ મને ઓલવેઝ શેર કરે, પણ એને એવી કોઈ વસ્તુ કીધેલી નથી. એના ફ્રેન્ડ સાથે પણ મારી વાત થઈ તો એને પણ આ કોઈ એના કલીગ્સ સાથે મારી એ બાબતને એને કોઈ જાણકારી એને આપેલી નથી અને આ ઓલ ઓફ સડન થયેલી વસ્તુ છે.
એ એ જે ચાયની જે એ જે કેફે છે એ શા માટે ગયા હતા એવી કોઈ ખબર પડી હોય કઈક બાબતે આપને?
એ એ પણ મને નથી ખબર, એ પણ મને નથી ખબર. હવે એ યુઝ્યુઅલી ત્યાં કોઈ મિટિંગ્સ હોય, એના બિઝનેસ મિટિંગ છે કે કોઈને મળવાનું હોય કે ફ્રેન્ડ્સને મળવાનું, કંઈ પણ હોય તો એ ચાય પાર્ટનર એના ક્લિનિકથી નજીક થાય તો you know એક કલાક અડધો કલાક કાઢવો હોય તો ત્યાં કાઢ, એ નજીકમાં થાય એટલે ત્યાં જાય છે ઓલવેઝ.
પોલીસ સાથે કોઈ વાત થઈ હોય કે કોઈ બીજાના કોઈ મિત્ર સાથે કોઈ વાત થઈ હોય ને કઈ?
પોલીસ સાથે તો કોઈ વાત હજી ઇન્વેસ્ટ કાલે જ આ બધી વસ્તુ ઘટ હકીકત બની છે, તો હજી આ બાબતે કોઈ પોલીસથી કોઈ ઇન્ફોર્મેશન નથી મળી કે આ કઈ રીતે છે, શું છે. એ લોકો એની ઇન્વેસ્ટિગેશન કરે છે અને જે હશે એ કહેશે, જે પણ હશે.
રાધિકાબેન શું કરતા હતા અને કેટલા સમયથી હતા ડોક્ટરને, કઈ રીતે આખું હતું?
લાસ્ટ ફોર ફાઈવ યર્સથી physio as a physiotherapist work કરતા હતા. Two thousand twenty one twenty ટુમાં એણે એનું પોતાનું ઓન ક્લિનિક સરથાણા જગતનગર ઓપન કર્યું અને તે પ્રેક્ટિસ ખુદની કરે છે.
તમે જણાવશો, તમે રાધિકાબેનના શું થાવ અને તમને આ બાબતે જ્યારે જાણ થઈ તો કઈ રીતે તપાસને શું માહિતી મળી છે પછી?
હું તેના અંકલ છું અને ત્યાં હું પહોંચ્યો ત્યાં કાંઈ અત્યારે ત્યારે તો હતું નહીં અને બીજી કોઈ અત્યારે અમને કાંઈ જાણકારી મળી નથી. જ્યારે પોલીસ ઇન્ક્વાયરી દ્વારા જાણવા મળશે ત્યારે ખબર પડશે. હજી તો કે
કોઈ એમને હેરાન કરતું હોય એવું કોઈ ખબર કોઈ?
કોઈ વસ્તુ હજી છે જ નહીં અને એવું કાંઈ હશે પણ નહીં. એ કોઈ વસ્તુ એવો નથી, નથી કોઈનો ફેમિલી ઇસ્યુ કે નથી કોઈનો કોઈ ઇસ્યુ કે નહીં અહીંયાથી કે નહીં અમારી તરફથી. અને વેલ શેર, અમને કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો એ શેર કરી દેતી, કે ક્યારેય એવું નથી બન્યું કે એને શેર ન કર્યું હોય. એને પ્રોબ્લેમ કોઈ પણ હોય તો એ શેર કરતી.
તો તો સાહેબ, શું લાગે છે, કોઈ ઘણા કોઈ એમને કોઈને કોઈ અન્ય કોઈ ત્રાહિત વ્યક્તિ કોઈ એને હેરાન કરતું હોય કે એને કોઈ ઓફિસમાંથી કે કોઈ એવું કઈ?
એ એ હજી કાંઈ જાણવા નથી મળ્યું. અને ઓફિસમાં પણ એને એ પોતે છે અને બે લેડીઝ બીજી છે, એટલે બીજું કોઈ જેન્ટ્સ છે નહીં વર્કઆઉટમાં કે ભાઈ એને ત્યાં કામ કરતું હોય એવું. પોતાનું ક્લિનિક હતું, બે ત્રણ જણાનો સ્ટાફ હતો, બે બે બીજી રાખતા લેડીઝ અને એક આ પોતે હતી.
પરિવારની શું આશા અપેક્ષા છે, શું માંગ છે હવે આને લઈને? જે કે અચિંતો આ રીતનું પગલું ભરી જવું એટલે અનેક પ્રશ્નો થાય.
એ હજી અમને પણ જાણવા નથી મળ્યું. હવે એ જ અમે કહીએ છીએ કે જ્યારે બે દિવસ પછી કે પાંચ દિવસ પછી જે પોલીસ ઇન્ક્વાયરીમાં આવશે ત્યારે ખબર પડશે. અત્યારે અમને હજી કોઈ જાણ મળી નથી,
કોઈ ફોનમાંથી કોઈ વાત મળી હોય કે એવું કઈ?
હજી કાંઈ નથી. ફોન બોન બધા તે ત્યાં જ છે પોલીસવાળા પાસે, અમારી પાસે હજી કાંઈ છે જ નહીં.
બિલકુલ, આ હતા રાધિકાના પરિવારજનો છે, તેના જે મંગેતર જે છે તેમની સાથે વાત થઈ. જે રીતે હાલ વાત જાણવા મળી છે, તેમના મૃતદેહને જે છે તે અત્યારે પોસ્ટમોર્ટમ ખાતે લાવવામાં આવ્યો છે. પરંતુ મહત્વની વાત એ છે કે રાધિકાના મંગેતર રૂપિયો નારિયેળ અપાયું હતું અને હવે ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ તેમના લગ્ન પણ થવાના હતા અને લગ્નના પહેલા જ જે રાધિકા જે ડોક્ટર છે તેને અચાનક જ જે નવમા માળેથી કૂદીને આપઘાત કરી લીધો છે અને આપઘાત કરી લેતા પરિવાર પણ શોકમાં છે, આશ્ચર્યમાં છે કે આ રીતે એક ડોક્ટરે કઈ રીતે પગલું ભર્યું, તેની પાસે શું કારણો છે કે હાલ તો સરથાણા પોલીસ પણ આ તમામ બાબતે ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.
પોરબંદરથી સમાચાર. પોરબંદરના છાયામાં રખડતા પશુ યમરાજ બન્યા. ઘરની બહાર પશુએ અડફેટે લેતા મહિલાનું મોત નીપજ્યું છે. સારવાર દરમિયાન ગીતાબેન સલેટે જીવ ગુમાવ્યો છે. તેર નવેમ્બરે રખડતા પશુએ મહિલાને ટક્કર મારી હતી. ઓગણીસ નવેમ્બરે મહિલાએ સારવાર દરમિયાન જીવ ગુમાવ્યો. વધુ વિગતો સાથે સંવાદદાતા જય ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જય, આટલી બધી ગાઈડલાઇન્સ જ્યારે સરકાર બહાર પાડે છે રખડતા પશુઓને લઈને, છતાં પણ રખડતા પશુઓનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે અને અનેકવાર એવી ઘટના બને છે કે લોકો તેમનો જીવ ગુમાવે છે. પશુએ મહિલાને ફંગોળી હતી. સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા છે. પશુઓના ત્રાસના કારણે અનેક લોકોના જીવ જાય છે. સારવાર દરમિયાન આ મહિલાનું પણ મોત નીપજ્યું છે. દ્રશ્યોમાં સ્પષ્ટ દેખાય છે કે રખડતા પશુના કારણે કેવી રીતે મહિલા રોડ પર પટકાઈ હતી અને પશુએ મહિલાને ફંગોળી હતી, જેના સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા છે. ઓગણીસ નવેમ્બરે મહિલાએ સારવાર દરમિયાન જીવ ગુમાવ્યો છે. ફરી એકવાર સંવાદદાતા જય આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જય, રખડતા પશુના કારણે એક મહિલાનું મોત નીપજ્યું છે, શું વધુ વિગતો?
એની ચોક્કસથી જણાવ્યું તો પોરબંદરમાં રખડતા આટલાનો ત્રાસ છે તે વધતો જાય છે. મહાનગરપાલિકા દ્વારા અનેક રજૂઆત કરવામાં આવી, પણ મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ જાતની કામગીરી કરવામાં આવતી નથી. છાયા વિસ્તારમાં મહિલાને માથું મારતા, આટલાએ માથું મારતા ફુગોડી દીધી હતી. ઈજા થતા તેમને અમદાવાદ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવી હતી, ત્યાં તેમનું મોત નીપજ્યું હતું. જી.
જી જય, આભાર સમગ્ર માહિતી બદલ. જસદણ બાયપાસ રોડ પર બાઇકનો અકસ્માત, સ્પીડ બ્રેકર ન દેખાતા આ ઘટના બની છે. મોડી રાત્રે બનેલી ઘટનામાં બાઇક સવારને પગ અને માથાના ભાગે ઈજા પહોંચી. અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તાત્કાલિક સ્પીડ બ્રેકર પર કલર કરવાની સ્થાનિકોએ માંગ કરી છે. રાત્રિના સમયે સ્પીડ બ્રેકર ન દેખાતું હોવાની સ્થાનિકોએ ફરિયાદ કરી. વધુ વિગતો સાથે સંવાદદાતા કાળુ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કાળુ, સ્પીડ બ્રેકર ના દેખાતા આ દુર્ઘટના ઘટી છે, શું વધુ વિગતો?
એની ચોક્કસથી વાત કરીએ તો જસદણના દરેક વિસ્તારમાં જે રોડનું કામકાજ થયું છે, સ્પીડ બ્રેકર બનાવવામાં આવેલા છે, પણ સ્પીડ બ્રેકર છે તેના પર જે સફેદ પટ્ટા મારવામાં આવતા હોય છે, પટ્ટા નથી મારવામાં આવેલા, તેના હિસાબે અકસ્માત સર્જાય છે. પણ રાત્રિના સમયે જે વાહન ચાલકો નીકળે છે તેને જે આ સ્પીડ બ્રેકર છે દેખાતા નથી અને તેનો સ્પીડ બ્રેકર ને લઈ અને અકસ્માત થતા હોય છે. તો લોકોની માંગ એવી છે કે સ્પીડ બ્રેકર પર છે ને સફેદ કલરના પટ્ટા મારવામાં આવે તો અકસ્માત સર્જાય નહીં. આજે આવો બનાવ ગઈકાલે રાત્રે જસદણ બાયપાસ નજીક બન્યો હતો, જેમાં એક બાઇક ચાલકને ઈજા પહોંચી હતી માથાના અને પગના ભાગે. જી.
જી કાળુ, આભાર સમગ્ર માહિતી બદલ.
સમાચાર મહેસાણાથી. મહેસાણાના વિસનગરમાં આગની દુર્ઘટના બની છે. મોડી રાત્રે વહોરવાડ વિસ્તારની કાપડની દુકાનમાં અચાનક આગ લાગી. આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. જોકે ફાયરની ટીમે આગ પર કાબુ પણ મેળવી લીધો છે અને ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. દુકાન માલિકને લાખો રૂપિયાનું નુકસાન થયું. ફાયરની ટીમે આગ પર કાબુ તો મેળવી લીધો છે. જોકે રાહતના સમાચાર છે કે આ દુર્ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ, પરંતુ દુકાન માલિકને લાખો રૂપિયાનું નુકસાન પહોંચ્યું છે. રાજકોટથી સમાચાર. રાજકોટમાં ફરી અસામાજિક તત્વોએ માથું ઉચક્યું છે. રામવન નજીક ફરી ખાનગી ટ્રાવેલ્સની બસના કાચ તૂટ્યા. ગોંડલ અમદાવાદ હાઈવે પર ચારથી પાંચ અજાણ્યા શખ્સોએ કાચ તોડ્યા. ટ્રાવેલ્સ સંચાલકે પોલીસને જાણ કરતા તપાસ શરૂ કરવામાં આવી છે. અગાઉ પણ આ જ વિસ્તારમાં લુખ્ખા તત્વોએ બસના કાચ તોડ્યા હતા. આ પહેલી ઘટના નથી, અગાઉ પણ આવી ઘટના બની છે અને અસામાજિક તત્વો બેફામ બની ગયા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ભાવેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ભાવેશ, અગાઉ પણ આવી ઘટના ઘટી હતી, છતાં પણ અસામાજિક તત્વો બેફામ ફરી રહ્યા છે અને કોઈ પણ કોઈને પણ પોલીસનો ડર નથી જોવા મળી રહ્યો અહીંયા.
ચોક્કસથી જે પ્રમાણે રાજકોટમાં જે ઘટના બની છે તે ઘટના અગાઉ પણ બની, જોકે આ મામલે હજુ સુધી કોઈ પણ પોલીસ કાર્યવાહી થઈ નથી. પોલીસની કામગીરી ઉપર સવાલો ઉભા થયા છે, કારણ કે શિયાળો છે અને મોડી રાત્રે રાજકોટથી અમદાવાદ જે બસો જઈ રહી છે, બાયપાસ હાઈવે ઉપરથી જે બસો જઈ રહી છે તેની ઉપર પથ્થરમારો છે અજાણ્યા શખ્સો દ્વારા કરવામાં આવે છે. ગઈકાલે મોડી રાત્રે પાંચ થી છ જેટલી ખાનગી જે ટ્રાવેલ્સ બસો હતી તેની ઉપર પથ્થરમારો છે તે કરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ છે તે બસ ઓપરેટર થતા બસ ઓપરેટરોએ પોલીસને જાણ કરી હતી અને પોલીસે હાલ તો તપાસ શરૂ કરી છે. પરંતુ અગાઉ પણ આ પ્રકારની ઘટના બની હતી જ્યારે પોલીસનો કોઈ ડર જ ન હોય તે પ્રમાણે અસામાજિક તત્વો બેફામ બન્યા હોય ને આ મુસાફરો જઈ રહેલી મુસાફરો સાથે જઈ રહેલી બસ ઉપર આ પ્રકારે પથ્થરમારો કર્યો હતો.
જી ભાવેશ, આભાર સમગ્ર માહિતી બદલ. તો નવસારીના ગણદેવીમાં બની હર્ષદ જેવી ઘટના. ગણદેવીના ઉંડાચ ગામેથી શિવલિંગની ચોરીની ઘટના સામે આવી છે. રાઘવ ફળિયામાં નીલકંઠ મહાદેવ મંદિરમાંથી શિવલિંગની ચોરી કરતો શખ્સ સીસીટીવીમાં કેદ થયો છે. મોડી રાત્રે કારમાં આવેલા તસ્કરે ચોરીને અંજામ આપ્યો. ચોરીની ઘટના પણ સીસીટીવીમાં કેદ થઈ છે. પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ શરૂ કરી છે.
વધુ વિગતો સાથે સંવાદદાતા રાકેશ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રાકેશ, સીસીટીવી સામે આવ્યા છે, એક શખ્સ મંદિરમાં પ્રવેશે છે અને શિવલિંગની ચોરી કરીને ફરાર થઈ જાય છે. શું વધુ અપડેટ?
ખાસ કરીને શિયાળાની જે ઋતુ છે જે ચોરો માટે ખૂબ મહત્વની ગણાય છે, કારણ કે ઠંડીમાં તમામ જે કંઈક ઘરો હોય છે બંધ હોય છે અને તમામ લોકો ગહેરી નીંદમાં સૂતા હોય છે, જેને જેનો ફાયદો ઉઠાવવા ચોરો સક્રિય બનતા હોય છે. કોઈ ઘરેણાની ચોરી કરતા હોય તો કોઈક રૂપિયાની ચોરી કરતા હોય, પણ આ એક અનોખો કિસ્સો બન્યો છે, કારણ કે મંદિરમાં રહેલા શિવલિંગ શિવ ભગવાનની ચોરી કરી છે, એટલે ચોરટાઓએ હવે ભગવાનને પણ નથી છોડી અને ભગવાનની ચોરી કરીને એ ફરાર થઈ ગયો છે. તમામ જે કઈ ઘટના છે એ સીસીટીવીમાં કેદ થઈ છે. સીસીટીવીમાં કેદ થતાની સાથે પોલીસ સક્રિય થઈ ગઈ છે અને પોલીસ આ તમામ પાસાઓ તપાસીને ચોરને પકડવાની ગતિવિધિ હાથ ધરી છે. જી.
જી રાકેશ, આભાર સમગ્ર માહિતી બદલ. સુરતથી સમાચાર. સુરતમાં આપઘાત કરવા યુવકને મજબૂર કરનાર આરોપીનું રિકન્સ્ટ્રક્શન. આરોપી વિજય સાતમને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે. વસકાણા વિસ્તારમાં યુવકે ઝેરી દવા પીને આપઘાત કર્યો હતો. આરોપી યુવકને ગાંજો વેચવા માટે દબાણ કરીને ત્રાસ આપતો હતો. આરોપીના દબાણમાં આવીને જગદીશ બારડ નામના યુવકે બે દિવસ પહેલા આપઘાત કર્યો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. વધુ વિગતો સાથે સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ધ્રુવ, દુષ્પ્રેરણાના કેસના આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે, શું વધુ વિગતો?
બિલકુલ, સુરતના લસકાણા વિસ્તારમાં આપઘાત કરવા મજબૂર કરનાર જે આરોપી છે, વિજય સાતમ નામનો આરોપી જે છે તેનો વરઘોડો કાઢવામાં આવ્યો છે, તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. વાત જાણે એમ છે કે આ વિજય સાતમ જે છે તેના ગલ્લા પર જે છે તે એક યુવક, ખાસ કરીને વાત કરવામાં જગદીશ મોરડ નામનો યુવક છે, તેને ગાંજો વેચવા માટે મજબૂર કરી રહ્યો હતો અને આ ગાંજા વેચાણ માટે દબાણ કરતા આખરે કંટાળીને તેના ત્રાસથી જે જગદીશ બોરડ નામનો યુવક છે તેને આપઘાત કરી લીધો હતો. આપઘાત કર્યા બાદ તેને એક સુસાઇડ not પણ લખી હતી, જેમાં વિજય સાતમનું તેને એક નામ પણ લખ્યું હતું અને પોલીસ તેના ત્રાસથી આ પ્રકારનું પગલું ભરે છે તેવું જણાવ્યું હતું, જેના કારણે લસકાણા પોલીસે આપઘાત માટે દુષ્પ્રેરણાનો ગુનો નોંધી આ કેસમાં વિજય સાતમનો ધરપકડ કરી હતી અને વિજય સાતમને તેના ગલ્લા પર લઈ જઈને, જે મરનાર યુવક છે તેના ગલ્લા પર લઈ જઈને આખું સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું અને આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવીને વરઘોડો કાઢ્યો હતો અને તેને કાયદાનું ભાન કરાવ્યું હતું. જી.
જી ધ્રુવ, આભાર સમગ્ર માહિતી બદલ.
અમદાવાદમાં પોલીસની વર્દી પર ડાઘ લાગ્યો છે. અમદાવાદથી આ સમાચાર. ગાંધીનગર કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા પીઆઈ બરકત અલી ચાવડા સામે છેડતીની ફરિયાદ સામે આવી છે. વિદ્યાર્થીનીએ અમદાવાદના વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. અભયમની ટીમે કાઉન્સેલિંગ કર્યા પછી ભયભીત વિદ્યાર્થીનીએ ફરિયાદ નોંધાવી. નરાધમ પીઆઈએ લિફ્ટમાં વિદ્યાર્થીનીની છેડતી કરી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અનિતા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અનિતા, અમદાવાદમાં પોલીસની વર્દી પર ડાઘ લાગતી ઘટના સામે આવી છે, શું હકીકત, શું વધુ વિગતો?
જેવી જે પ્રકારે હાલ અમદાવાદની આજે પોલીસની છબી ખરડાય તેવો એક વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં વેજલપુર પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ છેડતીને લઈને ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગાંધીનગર કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા પીઆઈ બરકત અલી ચાવડાએ લિફ્ટમાં એક વિદ્યાર્થી સાથે છેડતી કરી હોવાના આક્ષેપો ફરિયાદમાં કરવામાં આવી રહ્યા છે. જે ગભરાયેલી જે વિદ્યાર્થીનીએ અભયમ હેલ્પલાઇનમાં નંબર પર કોલ કર્યો હતો અને પોતાની સમગ્ર જે છેડતીની ઘટના છે તે અભયમ હેલ્પલાઇનમાં જાણ કરી હતી. ત્યારબાદ અભયમની ટીમ દ્વારા તેનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું અને જે વિદ્યાર્થીની છે તેને વેજલપુર પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યું હતું. ત્યાં તેની તપાસ કરતા તેણે પીઆઈ ચાવડાનું નામ આપ્યું હતું અને તેમણે લિફ્ટ દરમિયાન તેની સાથે શારીરિક અડપલા કર્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. જે મામલે હાલ તો વેજલપુર પોલીસે પીઆઈ વિરુદ્ધ ફરિયાદ છેડતીને લઈને ફરિયાદ દાખલ કરી છે. પીઆઈ જે છે તે ગાંધીનગર કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા હતા અને તે વેજલપુર વિસ્તારમાં રહેતા હોવાનું સામે આવ્યું છે. હાલ તો સમગ્ર મામલે પોલીસે ગુનો દાખલ કર્યો છે અને આજે આક્ષેપોને લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
જી અનિતા, આભાર સમગ્ર માહિતી બદલ. અમદાવાદમાં કામગીરીમાં બેદરકારી દાખવતા પીઆઈ વિરુદ્ધ મોટી કાર્યવાહી. આઈ ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એન કે રબારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા. ટ્રાફિક પોઈન્ટ પર યોગ્ય સુપરવિઝન ન કરતા શહેર પોલીસ કમિશનરે કાર્યવાહી કરી. બેદરકારીની તપાસના અંતે પોલીસ કમિશનર જીએસ મલિકે પીઆઈ એન કે રબારીને સસ્પેન્ડ કર્યા છે. પીઆઈ એન કે રબારી સામે ખાતાકીય તપાસ બાદ કાર્યવાહી કરવામાં આવી. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાલ રાજકોટથી લાઈવ થઈ રહ્યા છે, ત્યાં જઈશું સીધા.
વ્યક્ત કરતા ગયા કે આ એક એવું નેતૃત્વ છે કે જે દરેકે દરેક રાજ્યને સાથે રાખી અને એક ભારત શ્રેષ્ઠ ભારત અને વિકસિત ભારત જે બનાવવાનો સંકલ્પ છે એ પૂરો કરાવી શકે.
અને વિકસિત ભારત અને વિકસિત ભારત માટે એક તમે જુઓ તો દરેકે દરેક રાજ્ય કે જ્યાં આંગાડી ભારતીય જનતા પાર્ટીનું ક્યાંક શાસન નથી, છતાં પણ કેન્દ્ર સરકાર એ રાજ્યમાં વિકાસના કામોનું કામકાજ ચાલુ જ રાખ્યું છે. ઘણા વિકાસના મોટા મોટા પ્રોજેક્ટ કે જ્યાં આંગાડી ભારતીય જનતા પાર્ટીનું શાસન નથી ત્યાં પણ માન્ય નરેન્દ્રભાઈએ કર્યા છે. કેટલી મોટી ઘટના જેને કહી શકાય કે માન્ય વડાપ્રધાન બન્યા પછી એક ભારત શ્રેષ્ઠ ભારતને કલ્પના આવી, નહીતર કોઈને મગજમાં જ નહોતું કે ભાઈ બધા રાજ્યો આપણે એક છીએ, એક રાષ્ટ્ર છીએ, એવું મગજમાં જ નહીં. બધા પોતપોતાની રીતે ચાલે ને આગળ ચાલે. આજે હવે બધાને એમ થાય છે કે ના ભાઈ, આપણે બધા એક છીએ, આપણી સંસ્કૃતિ અને એક રાખી શકે એનું કારણ શું છે? તો કે એમના મગજમાં પણ વસુદેવ કુટુંબકમની ભાવના છે. આપણી સંસ્કૃતિ છે કે આપણે બધા એક જ કુટુંબના સભ્યો છીએ, એટલે આપણે સાથે મળીને જો આગળ વધીએ. એમનો કાર્ય મંત્ર જ રહ્યો છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આપણે આગળ વધવું. અને આ કાર્ય મંત્રથી જ આગળ વધી શકાય એ એમણે પ્રસ્થાપિત પણ કર્યું. એટલે બિહારનું અને બિહારનું રાજકારણ આપણે બધાને મગજમાં હોય કે બિહાર એટલે ગજબ રાજકીય સૂઝવાળું, એટલે ત્યાં આંગાડી જો આટલો બધો વિશ્વાસ આવી ગયો તો આખા દેશને કોઈ પ્રોબ્લેમ નહીં થાય. અને એમણે જ્યારે તમે નાની નાની વસ્તુઓ, રાજકોટ અને રાજકોટે તો ઘણું બધું સહન કર્યું છે. પરિસ્થિતિ મેઇન જે પાયાની સુવિધાઓ માટે જ રાજકોટ નહીં પણ આખા સૌરાષ્ટ્રને તકલીફ. તો એમણે હંમેશા કીધું છે કે ભાઈ મારે રાજ્યનો જ્યારે ડેવલપમેન્ટ કરવાનું એમણે શરૂ કર્યું મુખ્યમંત્રી તરીકે, તો એક ઝોન, એક રાજ, એક શહેર મોટું હોય તો એના માટેનું ડેવલપમેન્ટ એમણે ક્યારેય વિચાર નથી કર્યો. એમણે આખા ગુજરાત માટેનો વિચાર કરી અને શરૂઆત કરી કે ભાઈ આજે ગુજરાતમાં લાઇટની પરિસ્થિતિ શું હતી, પાણીની પરિસ્થિતિ શું હતી, રોડ રસ્તાની પરિસ્થિતિ શું હતી. જ્યાં બેઝિક જ તમારી પાસે ના હોય તો તમે આગળ કેવી રીતે વધી શકો? એ બધું બેઝિક પહેલા શરૂઆત કરાઈ અને બે હજાર ત્રણમાં વાઇબ્રન્ટની શરૂઆત કરી. અને અહીંયા બધા તમે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ બેઠા છો, તો કે વાઇબ્રન્ટની શરૂઆત જે કરી કે ગ્લોબલ પ્લેટફોર્મ ગુજરાતમાં મળે, ગ્લોબલ પ્લેટફોર્મ ગુજરાતમાં આપ્યું એ વખતે કદાચ કેન્દ્ર સરકારે વિચાર નહીં કર્યો, અને એ વખતે એમણે વાઇબ્રન્ટની શરૂઆત અહીંયા ગુજરાતમાં કરી અને આજે એના ફળ આપણે બધાએ ખરેખર આજે ગુજરાત એના ફળ લઈ રહ્યું છે કે આજે ટોપ ફાઈવ હંડ્રેડ જે ઇન્ડસ્ટ્રીયલ છે વર્લ્ડની, એમાંથી સો થી વધારે ગુજરાતમાં છે. અને નાના એમણે હંમેશા નાના ઉદ્યોગને પણ એટલું જ બળ આપ્યું. જેને કહીએ છીએ આપણે એમએસએમઈ અત્યારે કહીએ છીએ, પહેલા એસએસઆઈ તરીકે આપણા ત્યાં ગુજરાતમાં નોંધણી થતી. અહીંયા પહેલા અહીંયા જ કદાચ રાજકોટમાં જ આ વાત મેં પહેલા બી કરેલી છે. અહીંયા બધા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો એટલે તમારા મગજમાં એની વસ્તુની જે કાર્યદક્ષતા છે એ તમારા ધ્યાન ઉપર આવે કે એસએસઆઈમાં જ્યારે નોંધતા હતા ત્યારે અહીંયા આગળ ગુજરાતમાં છાસઠ હજાર આ નાના ઉદ્યોગો રજીસ્ટર્ડ ગુજરાતમાં થયેલ.
સ્વાગત છે. પ્રધાનમંત્રી મોદી દક્ષિણ આફ્રિકાના પ્રવાસે જોહાનિસબર્ગમાં ઓસ્ટ્રેલિયાના પ્રધાનમંત્રી એન્થની અલ્બાનીઝ સાથે કરી બેઠક. દ્વિપક્ષીય બેઠકમાં બંને દેશના સંબંધોને વધુ મજબૂત કરવા ભાર મૂકવામાં આવ્યો. આજે જી ટ્વેન્ટી શિખર સંમેલનમાં પ્રધાનમંત્રી ભાગ લેશે. તો આ તરફ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે આંધ્રપ્રદેશના પ્રવાસે છે. આંધ્રના પુટપર્થીમાં સત્યસાઈ બાબાના જન્મ શતાબ્દી મહોત્સવમાં ભાગ લેશે. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણ અને આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી પણ શતાબ્દી સમારોહમાં હાજર રહેશે. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ રાષ્ટ્રપતિનું સ્વાગત કરશે.